વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડના વૈષ્ણવોના હબ વ્રજ સમાન પ્રભુ શ્રી દ્વારકાધીશ સુખધામ હવેલીના પ્રાંગણમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો અબોલ પશુપ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં મનોરથી દિવ્યેશભાઈ પારીખ, અશોકભાઈ બાપુ બહાદરપુરવાળા, પરેશભાઈ પારીખના સહયોગથી સુખધામ વિલાસ વૃંદના ગાયક કલાકારો દ્વારા બરસાને કી છોરી હૈ નંદગાંવ કા છોરા હૈ, દ્વારકાધીશ કી દેખ છટા મેરો મન મોહી ગયો લટપટા જેવા વ્રજના મધુર રસિયાનું ગાન કરીને આગવું આકર્ષણ જમાવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી દ્વારા ડફ વગાડીને અને બંને યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી દ્વારા તેરે લાલને રંગ ડાલા, તેરે લાલને રંગ ડાલા એમ વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા બરસાવી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવો વ્રજ ભક્તો બની, ગોપ ગોપીઓ બની વ્રજના નૃત્યગાનો કરીને અનેરો આનંદ લીધો. પુષ્ટિ સંપ્રદાયમાં ફાગોત્સવ દરમિયાન ચાલીસ દિવસ પ્રભુ પાસે માંગવાનો વ્રજ ભક્તોને અધિકાર આપ્યો છે અને પ્રભુ તેમની મનોકામના આજે પણ પૂર્ણ કરે છે. આ પ્રસંગે યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ, સંખેડા દસાલાડ સમાજના મહિલા અગ્રણી દક્ષાબેન પ્રકાશચંદ્ર શેઠ, અનેકવિધ વૈષ્ણવ સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુખધામના સમર્પિત સેવકો ખડેપગે રહીને સુંદર આયોજન દ્વારા કાર્યક્રમ પાર પાડ્યો હતો.
કૃષ્ણમ વંદે જગદગુરુ. ફાગણ મહિનાના વિશિષ્ટ ઉત્સવ સમાના રસિયા આજે સુખધામ વાઘોડિયા રોડ વડોદરામાં અભૂતપૂર્વ રીતે આનંદ સભર ઉજવવામાં આવ્યું. અનેક વૈષ્ણવોએ પોતપોતાના ભાવો રજૂ કર્યા, અનેક વૈષ્ણવોએ પોતપોતાની ભક્તિ પ્રભુના ચરણોમાં સમર્પિત કરી. આ મહામહિનો પ્રભુના વિભિન્ન ક્ષેત્રમાં, પ્રભુની ભક્તિમાં, પ્રભુની સેવામાં વિવિધ પ્રકારના ઉલ્લહના, અમારા બ્રજ ભાષામાં એક કહેવત છે ઉલ્લહના, એનો મતલબ છે કે ટોન્ટિંગ કરવું, પ્રભુને અનેક પ્રકારથી ટોન્ટ મારવાની પદ્ધતિ, એનું નામ છે રસિયા. અને એ રસિયા આજે વડોદરા સુખધામ મંદિરના આંગણે અતિ ભવ્યાતિ ભવ્ય રીતે, ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યું. હું સમગ્ર વૈષ્ણવોને આ ચાલીસ દિવસના ખૂબ ખૂબ વધામણા આપું છું, ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે દરેક ભક્તની હૃદયની અંદર એમના ચરણ પધરાવીને એમના પર કૃપાની અભિવૃષ્ટિ કરે, એ જ અભ્યર્થના સાથે વિરમું છું.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.